જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે ગ્રહો જે મોટા શત્રુઓ કહેવાય છે એ આમને સામને આવી રહ્યા છે, તો અમુક રાશિને તકલીફ પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોના રાજા સૂર્યદેવ દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે, જે તમામ રાશિના લોકોને અસર કરે છે. આ સાથે સૂર્યનો કોઈને કોઈ ગ્રહ સાથે સંયોગ થાય છે, જેના કારણે શુભ અને અશુભ બંને યોગ બને છે. તેવી જ રીતે સૂર્ય અને શનિનો ટૂંક જ સમયમાં સંયોગ થશે. વૈદિક કેલેન્ડર મુજબ 12મી ફેબ્રુઆરી 2025ના રોજ ગ્રહોના રાજા સૂર્યદેવ શનિની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શનિદેવ પહેલેથી જ હાજર છે, જેના કારણે શનિ અને સૂર્યદેવનો સંયોગ થઈ રહ્યો છે. સૂર્ય અને શનિ એકબીજાના દુશ્મન મનાય છે. આવી સ્થિતિમાં પિતા અને પુત્રનો આ સંયોગ ઘણી રાશિઓ માટે અશુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન અમુક રાશિવાળા લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. વૃષભ રાશિ. વૃષભવાળીવાળા રાશિવાળા લોકોએ શનિ અને સૂર્યની આ યુતિ દરમિયાન સાવધાની રાખવી પડશે. આ સમયે તમારે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું. અચાનક કોઈ મોટો ખર્ચો થઈ શકે છે, જે બજેટને બગાડી નાખશે. આ સમયે તમારે કોઈની પાસેથી લોન ના લો અથવા કોઈને ઉધાર ના આપો, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરિવાર કે સંબંધોમાં ગેરસમજના કારણે મતભેદ પણ થઈ શકે છે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો માટે આ સમય થોડો મુશ્કેલ હોઈ શકે છે. કોઈ પણ કાનૂની મામલો જટિલ બની શકે છે અથવા નવો વિવાદ ઊભો થશે. આ સમયગાળા દરમિયાન તમારો ખર્ચ વધી શકે છે, આવકમાં અવરોધ આવી શકે છે, માનસિક અને શારીરિક થાક પણ અનુભવાય. વાદ વિવાદથી દૂર રહો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ના લો. અશુભ પ્રભાવથી બચવા માટે સિંહ રાશિવાળા લોકોએ દરરોજ સવારે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ અને સૂર્ય મંત્રનો જાપ કરવો અનિવાર્ય છે. કુંભ રાશિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ કુંભ રાશિમાં બની રહ્યો છે, તેથી આ રાશિના લોકોએ સૌથી વધુ સાવધાન રહેવાની જરૂર છે. આ સમયે નવું કાર્ય કરવાનું ટાળો, કારણ કે સફળતા પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી શકે છે. કોઈ પણ પૈસાનું રોકાણ કરતા પહેલાં બે વાર વિચાર કરો, નહીં તો નુકસાન થશે. કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળો, કારણ કે તે પૈસા ભૂલી જવા પડશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.